અરવલ્લીના મેઘરજમાં શ્રીજી બાપા નર્સિંગ કોલેજમાં બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો પીપલ્સ ફાઉન્ડેશન અને રામાણી બ્લડ બેંકના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો આકસ્મિક સંજોગોમાં બ્લડની જરૂરને પહોંચી વળવા મુખ્ય ઉદ્દેશ્ય હતો તેમનો જ્યારે આજના આ કેમ્પમાં પચાસ કરતા વધુ બોટલ બ્લડ એકત્રિત કરાશે કોલેજના વિદ્યાર્થીઓ અને વહીવટી સ્ટાફે બ્લડ ડોનેટ કર્યું છે

લોકોએ રિક્વાયરમેન્ટ હતી તો ત્યાં એ લોકોએ પૂરી કરી તો અમને એવું થયું કે ભાઈ ચાલો આપણે પણ આ સહયોગમાં ભાગરૂપ થવું જોઈએ એટલા માટે અમે આજે સિજી બાપા નર્સિંગ કોલેજની અંદર જાયન્સ પીપલ ફાઉન્ડેશન તેમજ રામાણી બ્લડ બેન્કના સહયોગથી આજરોજ પચાસથી વધુ બ્લડ બોટલ કલેક્શન કરવાનો ટાર્ગેટથી અમે કરીશું અને વધુની જરૂરત પડશે તો બી અમે કરીશ